ધી ભીલડી મર્કેન્ટાઈલ ક્રેડીટ કો ઓ સોસાયટીની ચોવીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સભાસદો માટે પંદર ટકા ડિવિડન્ડ જાહેર કર્યું. The Bhildi મર્કેન્ટાઈલ ક્રેડીટ કો ઓ સોસાયટીની ચોવીસમી વાર્ષિક સાધારણ સભા ભીલડી જૈન દેરાસરના સભાખંડમાં ચેરમેન ભગુભાઈ પંડ્યાના પ્રમુખ સ્થાને યોજાઈ હતી, જેમાં વાર્ષિક હિસાબોનો પ્રોસેડિંગ વંચાણને લઈ હિસાબો રજૂ કરાયા હતા. શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. મેનેજર બાબુભાઈ દેસાઈએ મંડળીના ડિરેક્ટરો, સભાસદોને સ્વાગત પ્રવચન કરી આવકાર્યા હતા. પ્રમુખ સ્થાનેથી રજૂ થતા મંડળી દ્વારા રૂપિયા ત્રીસ લાખ એકત્રીસ હજાર ચારસો તેત્રીસ રૂપિયાનો ચોખ્ખો નફો તથા પંદર ટકા ડિવિડન્ડની જાહેરાત કરવામાં આવી હતી, જેને તમામ સભાસદ મિત્રોએ જાહેરાતને આવકારી. આ પ્રસંગે મંડળીના ચેરમેન ભગુભાઈ પંડ્યા, ભીલડી નાગરિક સરાફી મંડળીના ચેરમેન નવીનભાઈ પટેલ, અર્બન મંડળીના ચેરમેન વિજયસિંહ રાઠોડ, ભીલડી ભાજપ મંડળના મહામંત્રી સુરેશ સિલ્વા, જૂની ભીલડી પૂર્વ સરપંચ મનુભાઈ જોશી, રઘુભાઈ ટી રાજકોર, મહેન્દ્રભાઈ જોશી, ડોક્ટર કે કે પટેલ, ડોક્ટર નરેન્દ્રભાઈ પટેલ, ભીખાભાઈ દેસાઈ, ભવાનીભાઈ મહેશ્વરી, રમેશભાઈ જોશી, ધનાશરા, રાજુભાઈ રાજગોર, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, કર્મચારીગણ, પત્રકારો, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કડવાજી સોલંકીએ કર્યું હતું અને આભાર વિધિ મંડળીના ડિરેક્ટરો રામસિંહભાઈ પટેલે કરી હતી. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.